નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ગઢા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીએ લાભાર્થીને સરકારી યોજનાનો લાભ અપાવવા માટે 500ની લાંચ લેતા રંગે હાથે તલાટીને સાબરકાંઠા એસીબીએ ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. એસીબી પોલીસ સ્ટેશનથી મળેલ માહિતી મુજબ હિંમતનગર તાલુકાના ગઢા ગ્રામ પંચાયતમાં ફરિયાદીએ શૌચાલય બનાવેલ હોય, સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ સરકારની સહાય મેળવવા સારું ફોર્મ ભરેલ હોય, જેની સહાય રૂપે સરકાર તરફથી 12,000ની સહાય મળતી હોય છે. જે સહાયના રૂપિયા ફરિયાદીના ખાતામાં જમા કરાવવા માટે આ કામના તલાટી જીતેન્દ્રકુમાર ઝવેરભાઈ પટેલે 2000 રૂપિયાની માંગણી કરી હતી. ફરિયાદીએ અગાઉ 1500 રૂપિયા આપ્યા હતા, બાકીની લાંચની રકમ 500 રૂપિયા આપવા માંગતા ન હતા, જેને લઈને ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરતા તલાટી કમ મંત્રી જીતેન્દ્રકુમાર પટેલે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી 500ની લાંચની માંગણી કરી સ્વીકારી રંગે હાથે હિંમતનગર એસીબીએ ઝડપી લીધો હતો. તેમની સામે હિંમતનગર એસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.